કેવી લાગે છે kachori તમને?
મસ્ત,
કેટલી ખાવ રોજની? રોજની બે ડીશ ખાઈ જાઉં. રોજની બે ડીશ ખાઈ જવાની ડેલી. અને કે આ નવયુવા છે, તમને કેવું લાગે છે?
એકદમ મસ્ત, ઘૂઘરા જેવી.
જોરદાર, ઘૂઘરા જેવી. વાહ વાહ. બરફ છે આની અંદર, ઠંડી ચીલ. પહેલી વાર જોયું છે આ ચટણી, ઠંડી ચટણી તમે. હા, હા,
હું તો દરરોજ ખાઉં, બે kachori ખાઈને જ જાઉં ને samosa બી.
samosa ખાવાના, kachori ખાવાની.
હા, kachori સાંજે, સવારે samosa, સાંજે kachori.
કરીએ.
અહીંયા આગળ શિફ્ટ કરી છે.
હા, વિજય પાર્ક.
અને આ તમારે પાછળ શું લખેલું છે? આ કોઈ
અમારી બીજી કોઈ શાખા નથી.
હા.
મસ્ત લાગે તમને?
નહીં.
ચોરાફળી કેવી લાગી?
કમ્પ્લેટ.
જોરદાર. ભાઈ, આટલા મોટા samosa અને kachori જો તમારે ખાવા હોય તો તમારે જવું પડે હરિદ્વાર. અને જો હરિદ્વાર ના જવું હોય અને તમારે જો આવા મોટા સરસ મજાના kachori samosa ખાવા હોય તો તમારે આવવું પડશે અમદાવાદમાં વિજય પાર્ક 3 રસ્તા આગળ આવેલી છે શ્રી આશાપુરા ચોરાફળી સેન્ટર, જ્યાં આગળ તમને ટેસ્ટફુલ kachori, samosa અને ચોરાફળી મળી જાય છે. અહીંના જે ઓનર છે એ ઓનરે અમને જ્યારે વિડીયો માટે બોલાવ્યા તો એમણે મને કહ્યું તમે સવારના સમયમાં ના આવશો, તમે બપોરના 3 વાગ્યાની આસપાસ આવજો, કારણ કે સવારે અને સાંજે અહીંયા આગળ ખૂબ જ ઘરાકીની ભીડ પડતી હોય છે અને તમારો નંબર પણ નથી આવતો, એવું ઓનરનું અમને કહેવું છે. તો અમે 3 વાગે તમારા માટે પહોંચી ગયા હતા શૂટિંગ કરવા માટે. અહીંની જે ચોરાફળી છે, અહીંના જે samosa છે, અહીંની જે kachori છે એ તમે એકવાર ખાઓ ને, જે ચટણી, ઠંડી ચટણી નાખીને સરસ ચટણી નાખીને કટિંગ કરીને બનાવીને આપે છે ડીશ, તમે એક ડીશ ખાઈ જાઓ તો તમારું પેટ છે 100% ફૂલ થઈ જાય એવી ખાતરી આપી રહ્યા છે ઓનર. તો આપણે પણ ત્યાં વિઝિટ કરી ત્યાંની ચોરાફળી અને સ્પેશિયલ kachori samosaનો ટેસ્ટનો આનંદ માણ્યો અને વિડીયો તમારા માટે બનાવ્યો છે. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ અવશ્ય કરજો, વિડીયોને વધુ વધુ શેર કરજો અને એકવાર પહોંચી જજો ahmedabad શ્રી આશાપુરા ચોરાફળી સેન્ટર ખાતે, વિજય પાર્ક 3 રસ્તા.
અને
તમે જોઈ શકો છો અત્યારે એમના રેગ્યુલર કસ્ટમર છે. તમે અહીંયા આગળ કાયમ kachori samosa લેવા આવો છો?
હા, અમે કાયમ kachori samosa લેવા આવીએ. બહુ સરસ આવે છે kachori samosa, એકદમ બેસ્ટ, એક યુનિક એકદમ.
ટેસ્ટ કેવો છે? યુનિક ટેસ્ટ છે? અમે જે નામ સાંભળ્યું છે કે ભાઈ આ જગ્યાની જે kachori છે શ્રી આશાપુરા સેન્ટર, જ્યાં આગળ બહુ લોકો દૂર દૂરથી આવે. સાચી વાત છે? લોકો દૂર દૂરથી આવે છે.
દૂર દૂરથી આવે છે, બહુ સારામાં સારો ટેસ્ટ છે.
શું વાત છે, ધન્યવાદ તમારો. શું નામ તમારું?
આકાશ.
આકાશભાઈ, ધન્યવાદ. દિવસ તમે જોઈ શકો છો અંકલ છે, તમને અહીં કાયમ માટે આવો છો?
હા, મસ્ત.
કેવી લાગે છે kachori તમને? મસ્ત લાગે kachori એટલે આશાપુરા ચોરાફળીની એમ ને?
હા. હમ.
આશાપુરા ચોરાફળી સેન્ટરની. કાકા, તમે અહીંયા કાયમ આવો છો?
હા.
મસ્ત લાગે તમને?
નહીં.
ચોરાફળી કેવી લાગી?
કમ્પ્લેટ.
જોરદાર. અને કેવું આ નવયુવા છે, તમને કેવું લાગે છે?
એકદમ મસ્ત, ઘૂઘરા જેવી.
જોરદાર, ઘૂઘરા જેવી. વાહ વાહ. તમને કેવી લાગે ભાઈ?
મસ્ત એકદમ.
જોરદાર. હે, તમે જોઈ શકો છો વ્યુઅર્સ, અહીં આગળ છે જે ભીડ છે જબરજસ્ત હોય છે અને અત્યારના બપોરના વાગી રહ્યા છે, તમે ટાઈમ બતાવી દઉં, બપોરના 3 વાગી રહ્યા છે, છતાં પણ અહીંયા આગળ જે ભીડ છે એ બી ખતરનાક છે. આપણે જે ઓનર છે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ક્યાં નામ તમારું? શું નામ છે?
મારો ભરતભાઈ.
ભરતભાઈ, એમને એ જણાવશો કે અહીંયા આગળ જે આ તમારી જે શોપ છે એનો ટાઈમિંગ શું છે?
હા, ટાઈમિંગ આપણે સવારે 11થી સાંજે 8 વાગ્યા સુધી.
અને અત્યારે બપોરના 3 વાગે તો એટલી ભીડ હોય છે? રોજ ભીડ એટલી હોય છે?
હા, રોજે રોજ.
શું શું આઈટમ તમારી છે ફેમસ?
આપણે kachori, samosa અને ચોરાફળી.
kachori, samosa અને ચોરાફળી.
આપણી જૂની દુકાન નિકોલમાં હતી, 8-9 વર્ષ થઈ ગયા. ત્યાં હમણાં ડિમોલેશનમાં ગઈ એટલે 5-6 મહિના ત્યાં શિફ્ટ કરી છે.
હા, અહીંયા આગળ શિફ્ટ કરી છે.
હા, વિજય પાર્ક.
અને આ તમારે પાછળ શું લખેલું છે? આ કોઈ શાખા નથી, અહીંયા જ મળે.
અમારી બીજી કોઈ શાખા નથી. ના, અહીંયા જ વિજય પાર્ક, ત્રણ રસ્તા, કૃષ્ણનગર.
જગ્યા નામ, લોકેશન ફટાફટ. વિજય પાર્ક, ત્રણ રસ્તા, આશાપુરા ચોરાફળી સેન્ટર.
હા, ચોરાફળી સેન્ટર.
વ્યુઅર્સ, તમે પણ જ્યારે પણ અહીંયા આગળ આવો તે વિજય પાર્ક બીઆરટીએસ બસમાંથી ઉતરો યા કોઈ પણ જે તમે પૂછતો તો ફટાફટ જે ઓન રોડ ઉપર જ આ જે આશાપુરા જે આપણું જે સેન્ટર છે ચોરાફળીનું, અને ત્રણ આઈટમ ફેમસ છે, એક kachori છે, samosa છે અને ચોરાફળી છે, જે ખાવાનો ટેસ્ટ આપણે બધાને જબરજસ્ત મળવાનો છે. એક ભાઈ મળી ગયા, તને શું કહેશ બેટા, બોલ, તને અહીંયા કેવું લાગે ટેસ્ટ?
ટેસ્ટ તો ગમે જેવું તમે ખાઓ, તમે જ્યારે આવો ત્યારે તમને ટેસ્ટની વાત તો તમને એ સેમ જ મળે ને ટેસ્ટ જોરદાર મળે. હું તો દરરોજ ખાઉં, એ kachori ખાઈને જ જાઉં ને samosa બી.
હા હા, samosa ખાવાના, kachori ખાવાની,
હા, kachori સાંજે, સવારે samosa, સાંજે kachori.
એવું છે એમ?
હા, ડેલી ને ખાવાની એટલે ખાવાની.
દિલ્હી ખાવાની એટલે ખાવાની.
અને એના ઉપર જે ચોરાફળી આવે, ચોરાફળી નખાઈને ચટણી સાથે ખાવાની, kachori સાથે.
હા, શું વાત છે. આપણે બનાવીએ ડીશ, આપણે બનાવો ડીશ. ચલો બનાવો, આપણી એક ડીશ બનાવો, ચલો ફટાફટ. કહું છું, આપણા માટે તૈયાર થઈ રહી છે એક ડીશ. શું શું આઈટમ નાખશો ભાઈ તમે?
મીઠી ચટણી, તીખી ચટણી, લસણવાળી, દહીં, મસાલો.
હા, શું વાત છે, બનાવો બનાવો. જબરજસ્ત ટેસ્ટ છે, જબરજસ્ત. જે બધી બોલી રહ્યા છે એ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ. અરે, આમાં બરફ નાખેલો છે, શું વાત છે, યુનિક લાગ્યું આપણને. જો તમે વ્યુઅર્સ જોઈ શકો છો, બરફ છે આની અંદર, ઠંડી ચીલ. પહેલી વાર જોઈ છે આ ચટણી, ઠંડી ચટણી. તમે એમાં દહીં નાખવામાં આવે છે અને સરસ મજાની ડીશ બની રહી છે આપણી. આ શું બન્યું આપણે?
Kachori samosa mix.
Kachori samosa Mix.
Mix.
ચલો, તો વ્યુઅર્સ, આપણા હાથમાં આવી ગઈ છે ફાઇનલી જે શ્રી આશાપુરા ચોરાફળી સેન્ટર છે એની ફેમસ kachori અને samosa બંને મિક્સ કરીને આપણે ડીશ બનાવી છે. એના પર યુનિક વસ્તુ બધી નાખવામાં આવી છે. આપણે ટેસ્ટ કરીને તમને બતાવું, ઓનેસ્ટ રિવ્યુ આપીશું. આપણે જાણીએ છીએ કે આપણે જેટલા કસ્ટમર છે એના રિવ્યુ લીધા છે, પણ આપણે તમને ઓનેસ્ટ રિવ્યુ હું તમને આપું છું ટેસ્ટ કરીને. જબરજસ્ત છે અને સ્પાઇસી છે, yummy ટેસ્ટ છે. તો ફાઇનલી ગાઈસ, અમે જે શ્રી આશાપુરા ચોરાફળી સેન્ટરની જે ફેમસ ડિશ એટલે કે kachori અને samosa બંને મિક્સ કરીને જે ચટણી નાખીને જે ડીશ બનાવવામાં આવે છે એનો આનંદ લઈ લીધો અને જે ટેસ્ટ છે ખરેખર ઓથેન્ટિક લાગ્યો મને, કારણ કે એની અંદર તીખી ચટણી, ગરી ચટણી અને જે દહીંનું કોમ્બિનેશન નાખીને જે લસણવાળી ચટણી નાખીને જે ટેસ્ટ બનાવીને ડીશ આપે છે, સ્વાદ આહલાદક લાગે છે. અને તમને જે ટેસ્ટ રાજસ્થાનનો જે samosa કચોરીમાં મળે છે એવો જ ટેસ્ટ તમને અમદાવાદમાં આવેલ શ્રી આશાપુરા ચોરાફળી સેન્ટરમાં જ મળે છે. અને મેં એનો ટેસ્ટ જોઈને મને લાગ્યું કે ના ભાઈ, અહીંયા આગળ એકવાર મુલાકાત લેવી જોઈએ. અને એમની જે ફેમસ ચોરાફળી છે એ ચોરાફળીની સાથે જે ચટણી આપે છે ઠંડી ઠંડી, એ ચટણી પણ બહુ ઓથેન્ટિક હોય છે. એ પણ તમને એમની જે યુનિક રેસીપી છે તમને કંઈ નહીં મળે બીજે. તો એ પણ અમે ટેસ્ટ લીધો અને મજા આવી. પણ તમે પણ વિઝિટ કરો શ્રી આશાપુરા ચોરાફળી સેન્ટર, ahmedabad.
તો વ્યુઅર્સ, તમે જોઈ શકો છો એક ભાઈ છે, તમને કેવું લાગે છે?
મસ્ત.
તમે કાયમ ખાવા આવો છો?
હું રોજ.
રોજ? કેટલી ખાઓ રોજની?
રોજની બે ડીશ ખાઈ જાઉં.
રોજની બે ડીશ ખાઈ જવાની ડેલી?
ડેલી.
તો ભાઈ, kachori samosa એટલે
શ્રી આશાપુરા ચોળાફળી સેન્ટરની બહુ જ મજા આવી જાય.
મજા આવે ને? જબરજસ્ત, વાહ વાહ. જોઈ શકો છો એક સર છે, એમણે સરસ મજાની જે samosa કચોરીનો ટેસ્ટ માણ્યો છે. તમને કેવો લાગ્યો ટેસ્ટ?
બહુ ફાઇન.
બહુ ફાઇન લાગ્યો?
બહુ મસ્ત.
ગુડ.
Good good.
સરસ.